ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો VST Shakti mini tractor. આ ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે અને કમ્પ્લીટ વર્ક કરે છે, સુપર કન્ડિશન જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ગણતરીના દિવસોમાં આ ટ્રેક્ટર વેચાઈ જશે. તો માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ, કિંમત, મોડલ આગળ જ વિડીયોમાં મળી જશે. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો અને વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તો વાત કરીએ આપણે આ મિની ટ્રેક્ટરની મોડલની, તો 2019નું મોડલ છે. VST Shakti 130 mini tractor, tiptop condition, one owner tractor, ઘરઘરાવ tractor, showroom condition tractor જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. Engine, gear, hydraulic complete work કરે છે અને ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કમ્પ્લીટ વર્ક કરે છે, સારા ટાયર જોવા મળશે, એવરેજ પણ ખૂબ જ સારી ટ્રેક્ટરની જોવા મળશે. ટ્રેક્ટરમાં તમને કમ્પ્લીટ વાયરિંગ જોવા મળશે, લાઇટ વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે. તો આ ટ્રેક્ટરની વાત કરીએ, માલિકનો મોબાઈલ નંબર વગેરે આગળ વિડીયોમાં મળી જશે. તો તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. આ વીએસટી ટ્રેક્ટરના વાત કરીએ આપણે માલિકની, તો માલિકનું નામ અભય ભાઈ છે અને અભયભાઈ આ ટ્રેક્ટરની કિંમત 1,30,000 રૂપિયા રાખેલી છે, માત્ર તેમાંથી ફેરફાર કરી આપશે. તો અભયભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 74870 19074. અભયભાઈનો મોબાઈલ નંબર છે. 1,30,000 રૂપિયા મિની ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે તાલુકો જિલ્લો પોરબંદર, તો ગામ અડવાના ગામ જોવા મળશે. નામ અભય ભાઈ. અભયભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, આ વિડીયો આપણો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે અભયભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.